અમદાવાદ ચાંગોદરના મોરૈયા પાસે આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. સાત વર્ષથી એલોપેથીની પ્રેક્ટિસ કરી રહેલો હોમિયોપેથી ડોક્ટર ઝડપાયો. મોરૈયા રેલવે ક્રોસિંગ પાસે અગ્રવાલ ક્લિનિકના નામે પોતાનું ક્લિનિક ચલાવતો હતો. હોમિયોપેથીની ડિગ્રી હતી, પરંતુ એલોપેથીની પ્રેક્ટિસ કરતો હતો. ડોક્ટર અગ્રવાલ સામે કાયદેસરની કાર્યવાહી કરી ક્લિનિક સીલ કરવામાં આવ્યું છે. ડોક્ટર અગ્રવાલ સામે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા માનસી પટેલ. માનસી, ડોક્ટર અગ્રવાલ સામે જે કાર્યવાહી કરવામાં આવી છે, હોમિયોપેથીનું સર્ટિફિકેટ હોવા છતાં એલોપેથીની પ્રેક્ટિસ કરતો હતો આ તબીબ, શું કાર્યવાહી કરાશે?
બિલકુલથી ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જ મામલે જિલ્લા પ્રશાસન દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે એક બાદ એક આ પ્રકારના જે કેસો છે અમિતા તે સામે આવતા હોય છે, ત્યારે આજે વધુ એક વખત ચાંગોદરના મોરૈયા પાસે આ જે કેસ છે તે સામે આવ્યો છે, જેમાં મોરૈયા ક્રોસિંગ પાસે અગ્રવાલ જે ક્લિનિક છે ત્યાં જિલ્લા આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે અને ત્યાં જ સાત વર્ષથી એલોપેથીની પ્રેક્ટિસ કરી રહેલા હોમિયોપેથિક જે ડોક્ટર છે તે ઝડપાયો હતો અને મોરૈયા રેલવે ક્રોસિંગ પાસે અગ્રવાલના નામથી પોતાનું જે મેડિકલ છે તે ચલાવતો હતો અને આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગને જાણ થઈ હતી અને ત્યારબાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ જે છે તે ત્યાં પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. તપાસ કરતા સામે આવ્યું હતું કે આ તબીબ પાસે હોમિયોપેથિકની ડિગ્રી હતી, પરંતુ તે એલોપેથીની પ્રેક્ટિસ કરતો હતો અને લોકોના જે સ્વાસ્થ્ય છે તેની સાથે પણ ચેડા કરતો હતો. ત્યારબાદ જિલ્લા વિભાગ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. ડોક્ટર અગ્રવાલ કે જે તબીબ આ પ્રકારની લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો તેની સામે કાયદેસરની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને તેનું જે ક્લિનિક છે તે સીલ કરવામાં આવ્યું છે. સાથે સાથે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ફરિયાદ પણ જે છે તે નોંધવામાં આવી છે. મહત્વનું છે કે આ તબીબનું જે લાયસન્સ છે મેડિકલ તે પણ કેન્સલ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સામે આવી રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.